દવ નામનો યુવક લિંબાયત માં રહેતી પ્રેમિકાને મળવા તેના ઘરે ગયો હતો જેથી પ્રેમિકાના ઘરના સભ્યો સાથે યુવક ઉગ્ર બોલાચાલી અને મામલો બિચક્યો હતો જેના પગલે રોહિતે પ્રેમિકાના ઘરે ઝેરી દવા પી આપઘાત કરી દીધો હતો આ પ્રાપ્ત વિગત અનુસાર પ્રેમિકા પરિણીત હોવાથી રાહુલ જ્યારે તેના ઘરે ગયો હતો ત્યારે તેના પરિવારના લોકોએ તેને જોઈ લીધો હતો ત્યારબાદ પરિવારના લોકો રાહુલ જાદવ વચ્ચે માથાકૂટ પણ થઈ હતી યુવકે પોતાના પ્રેમિકાના ઘરે જ જીવ આપીને જીવન ટૂંકાવી દીધું છે તો આ ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે પાંડેસરામાં રહેતા ત્રેવીસ વર્ષીય રોહિત જાદવ પોતે અપરિણિત છે તેને એક પરિણિત મહિલા સાથે પ્રેમ હતો આ રોહિત પરિણીત પ્રેમિકાના ઘરે ગયો હતો જ્યાં તેને ઝેરી દવા પીને જીવન ટૂંકાવી લીધું છે મૃતકના પરિવારે કેટલીક શંકાઓ વ્યક્ત કરી છે જેના આધારે પણ પોલીસ તપાસ કરી રહી છે હાલ તેના શરીર ઉપર ઈજા છે કે કેમ તે અંગેની પણ તપાસ કરવામાં આવી રહી છે તો આ સમગ્ર ઘટના પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સાચું કારણ જાણવા મળશે ગઈકાલે મોડી રાતના લિંબાયતમાં એક બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એવી છે કે એક છોકરું રોહિત જાદવ કરીને છે એને જે પોતે પાંડેસરા રહે છે પરંતુ લિંબાયતમાં એને જેની સાથે પ્રેમ સંબંધ હતો અથવા એ એને પોતાને પ્રેમ હતો એના તરફ એ છોકરીના ઘરે જઈ અને એણે આવી રીતના ઝેર પીલી પી લીધું હતું અને એના કારણે એનું મૃત્યુ થયું હતું આ આત્મહત્યાના બનાવમાં પોલીસે જે બોડી છે એને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે પરિવારજનોની કેટલીક રજૂઆતો કેટલાક હતી કે કે જેમાં એમને કીધું હતું આમાં વસ્તુઓની શંકાઓ છે તો પોલીસે આ બાબતને ધ્યાને લઈ અને એમને જે પણ ક્વેરી છે એને જે મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ આગળ હેન્ડલ કરવાનું નક્કી કરેલ છે જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે મૃતકના પરિવારે જે આ આક્ષેપો કર્યા છે મારવાના એ માટે જે ડેડ બોડી છે એનો ઇન્ક્વેસ્ટ તો ભરાઈ ગયું છે પરંતુ પીએમ થયા બાદ નક્કી કરી શકાશે કે આમાં હકીકત શું હતી જે પ્રકારની ઇન્જરી આવશે એ પ્રકારે અને જે કારણથી મૃત્યુ થયું છે એ કારણ પણ એવા સામે આવશે અને એના આધારે અમે આગળની કાર્યવાહી કરી શકીએ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર